જય દશામાં મિત્રો. આજે આપને આ વિડીયોમાં દશામાનું વ્રત કેવી રીતે કરવું, વ્રતની પૂજા વિધિ કેવી રીતે કરવી, વ્રત ક્યારે કરવું, વ્રતમાં શું કરવું અને શું ના કરવું, વ્રતની ઉજવણી કેવી રીતે કરવી એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં આપીશું. તો વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી છે અને જો વિડીયો પસંદ આવે તો કમેન્ટમાં જય માતાજી, જય દશામાં અવશ્ય લખજો. તો ચાલો આગળ વધીએ દશામાના વ્રત કેવી રીતે કરવું એની તરફ. આ વ્રત અષાઢ વદ અમાસથી થાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી ઘીનો દીવો અગરબત્તી કરી દશામાની vrat katha સાંભળવી. માતાજીની માટીની મૂર્તિ બનાવી તેનું પૂજન કરવું. આમ 10 દિવસ સુધી વ્રત કરવું. એ દરમિયાન એક ટાણું કરવું. દસમે દિવસે માતાજીની મૂર્તિને નદીમાં પધરાવી દેવી. પાંચમા વર્ષે આ વ્રત ઉજવવું. એ વખતે યથાશક્તિ દાન કરવું. પંચધાતુની માની મૂર્તિ બનાવી યોગ્ય બ્રાહ્મણને દાનમાં આપવી. આ વ્રત સુખ, સમૃદ્ધિ અને સંતતિ આપનારું છે. દર વર્ષે અષાઢ વદ અમાસ કે જે દિવાસાના દિવસ તરીકે ઓળખાય છે તે દિવસે સવારે નાહી ધોઈને પ્રાતઃકાળે દશા માતાનું વ્રત લેવું અને શ્રાવણ સુદ દસમ અથવા તો અગિયારસના રોજ ઉજવણું કરવું. આ વર્ષે 24 જુલાઈના રોજ માતાજીનું વ્રત શરૂ થશે. ચાલો આગળ વધીએ વ્રતની પૂજન વિધિ તરફ. વ્રત લેનારે દિવસના દિવસે પ્રાતઃકાળે નાહી ધોઈને સ્વચ્છ થઈ પાટલા ઉપર દશામાની મૂર્તિ કે છબી અથવા તો દશામાનો સંકલ્પ કરી સ્થાપન કરવું તથા માટીની સાંધણી બનાવી પાટ પર મૂકવી. બાજુમાં કળશનું સ્થાપન કરવું. કળશ ઉપર સૂતરના 10 તાર લઈ કંકુમાં બોળી 10 ગાંઠ વાળવી અને એ કળશ ઉપર વીંટાળવા તથા બીજા 10 તારનો દોરો કંકુમાં બોળી પોતે બાંધવો અને ધૂપ દીપ કરવા. પછી શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક દશામાની વાર્તા સાંભળવી.
એમ 125 જાપ કરી મૂર્તિ તથા પાટને અને કળશને કંકુના 10 ચાંદલા કરવા, સાંધણીને પણ ચાંદલો કરવો અને પૂજન કરવું. 125 ગ્રામ લાપસી, લાડુ કે ચોખા, ઘી, ગોળ નૈવેદ્ય ધરાવી પ્રસાદ વહેંચવો અને પૂજન કરી નમસ્કાર કરવા. બની શકે તો અખંડ દીવો કરવો. ઉપવાસ કરવા અથવા એકટાણું કરવું. દશામાની સ્તુતિ કરતા શક્ય હોય તેટલું રાત્રે જાગરણ કરવું. આમ 10 દિવસ સુધી પવિત્ર મનથી પૂજા કરવી. 10 દિવસ નકોરડા ઉપવાસ કરવા અથવા એકટાણા કરવા. દશામાની ઉજવણી કેવી રીતે કરવી? તો 11મા દિવસે માટીની સાંધણી જળમાં પધરાવવી અને શક્તિ અનુસાર સુપાત્ર બ્રાહ્મણને સૌભાગ્ય શણગાર કે વસ્ત્રનું દાન કરવું. મન તનની પવિત્રતાથી શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવી. વ્રત પૂર્વ થાય તો વ્રત પૂર્ણની ઉજવણી કેવી રીતે કરવી? આ પ્રમાણે 5 વર્ષ વ્રત કરવું. પાંચમા વર્ષે વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં પોતાની શક્તિ પ્રમાણે ચાંદીની સાંધણી જળમાં પધરાવવી અથવા તો બ્રાહ્મણને દાનમાં આપવી અને વસ્ત્રનું દાન કરવું અથવા તો યથાશક્તિ પુણ્યદાન કરવું અને શક્તિ અનુસાર બ્રાહ્મણોને ભોજન કરાવવું અને બાળકોને જમાડવા. આ પણ શક્ય ન હોય તો રાજનપટની લિખિત દશામાની 5 અથવા 11 ચોપડીઓ વહેંચવી. આ વ્રતના પ્રભાવથી ખરાબ દશા નાશ પામી સુખ સંપત્તિ મળે છે અને શ્રદ્ધા મુજબનું ફળ પ્રાપ્ત થાય છે. જય દશામાં. આશા રાખું છું કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે, તો કમેન્ટમાં જય દશામાં અવશ્ય લખજો અને મારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ દશામાનું વ્રત આપ સૌને ધન ધાન્ય નિરોગીમય જીવન અર્પે અને આપની સૌ મનોકામના પૂર્ણ કરે એવી મા દશામાને પ્રાર્થના. જય દશામાં.